નમઃ શિવાય સાંબાય મહાદેવાય સુલીને કાંતા કાંતૈક રૂપાય નમઃ વાગર્થ રૂપિણે શ્રી ગણેશાય નમઃ. તપ ગુજરાતમાં આપ સર્વ દર્શકોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જાણીએ દિન મહિમામાં આજે તારીખ થઈ રહી છે 8 એપ્રિલ 2024. આજનો વાર છે સોમવાર. તિથિની વાત કરીએ તો આજે તિથિ બની રહી છે ફાગણ વદ અમાવસ આજની તિથિ બની રહી છે. આજના નક્ષત્રની વાત કરીએ તો આજે ઉત્તરા ભાદ્રપદા નક્ષત્ર બની રહ્યું છે અને આજનો યોગ એટલે ઐન્દ્ર યોગ. આજે ઐન્દ્ર યોગ બની રહ્યો છે. આજનું કરણ એટલે ચતુષ્પાદ. આજે ચતુષ્પાદ કરણ બની રહ્યો છે. અને રાશિની વાત કરીએ તો આજે મીન રાશિ છે, અર્થાત જે બાળકનું અવતરણ આજ રોજ થાય એની જન્મ રાશિ મીન રહેશે. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે દ, ચ, ઝ અને થ. તે પ્રમાણે નામકરણ કરવું શુભ નહીં રહી શકે. જાણીએ આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્ત વિશે. તો આજે સૂર્યોદયનો સમય રહેશે સવારે 6 કલાક અને 27 મિનિટે, જ્યારે સૂર્યાસ્તનો સમય સાંજે 6 કલાક અને 54 મિનિટે રહેશે. આજના દિવસના શુભાશુભ મુહૂર્તોની જો વાત કરવામાં આવે તો આજે રાહુકાલનો સમય સવારે 7 કલાક અને 59 મિનિટ પ્રારંભ કરી 9 કલાક અને 33 મિનિટ સુધી રહેશે. અભિજીત મુહૂર્તનો શુભ સમય બપોરે 12 કલાક અને 17 મિનિટથી પ્રારંભ કરી બપોરે 1 કલાક અને 7 મિનિટ સુધી અભિજીત મુહૂર્ત રહેશે. વિજય મુહૂર્તનો શુભ સમય બપોરે 2 કલાક અને 47 મિનિટથી પ્રારંભ કરી બપોરે 3 કલાક અને 37 મિનિટ સુધી વિજય મુહૂર્ત રહેશે. આ ઉપરાંત આજે દર્શ અમાવસ્યા, આજે સોમવતી અમાવસ્યા અને આજે કહેવાય છે કે ખગ્રાસ સૂર્યગ્રહણ પણ લાગી રહ્યું છે. સદનસીબે ભારતમાં આ સૂર્યગ્રહણ દેખાવાનું નથી, એટલે કોઈ પણ નિયમ પાળવાના બનવાના નથી. આજના દિવસના ઉપાયની વાત કરીએ તો આજે શિવજીને 11 બિલ્વપત્ર અર્પણ કરવા, પ્રત્યેક બિલ્વપત્ર ઉપર રામ રામાય નમઃ મંત્ર લખી અર્પણ કરવા આપની મનોકામના આજ પૂર્ણ થઈ શકે છે. આપનો દિવસ મંગલમય બની રહે છે અભ્યર્થના. જય ભવાની.